નાની દમણના બન્યાન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે માહ્યાવંશી સમાજ ક્રિકેટ તરફથી એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દમણ, વાપી, વલસાડ વગેરેને 18 ટીમોએ ભાગ લીધો હતો. બે રવિવારની આ ટુર્નામેન્ટમાં 5 ઓવરની રમાડવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરતભાઈ પટેલ વગેરે ખાસ ઉપસ્થિત રહી આ ટુર્નામેન્ટની શોભા વધારી હતી. ત્યારબાદ કસ્ટરિયા યુથ ક્લબ દમણ દ્વારા નાની દમણના ભીમપોર ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત, જ્યાં લાલુભાઈ પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ક્ષત્રિય સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. નવસારી, ગણદેવી, ચીખલી, દમણ વગેરેની ટીમોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. 5 ઓવરની આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ક્ષત્રિય સમાજના દરેક ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લઈ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો.
यहाँ पे अपने लालू भाई का स्वागत करते हुए हार्दिक स्वागत करते हैं लालू भाई का।
ઓકે.
અમારું દમણ યુથ ક્લબ અમારા પૂર્વ સાંસદ લાલુભાઈનું સ્વાગત કરે છે. જોરદાર તાલિયા. દમણ યુથ ક્લબ અમારા ઈશ્વરભાઈનું બી સ્વાગત કરે છે. તુષારભાઈ.
यूथ क्लब द्वारा ये नाइट क्रिकेट टूर्नामेंट का सफल दिन यहाँ पे दूसरा मुकाबला।
સ્વાગત કરશે હવે યજ્ઞિતાબેન, વનિતાબેન.
पहली गेंद हनीश और यहाँ पे हल्के से खेला जाते थे, हल्की सी मिसफील्ड, लेकिन वीर वहां पे मौजूद थे, लेकिन एक रन लेने से नहीं, जो कि लंबे कद के गेंदबाज है, आसानी से रन बना। और यहाँ पे उठा के खेल दिया है, फील्डर वहां पे मौजूद और यहाँ पे बहुत ही बढ़िया कैच, यहाँ पे विकेट। सो गए लेकिन बॉल को नहीं छोड़ा। ये डेडिकेशन है क्रिकेट के लिए।
આજે જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને કેટલા દિવસની આ ક્રિકેટ ટુર્નામેન્ટ રહેશે?
આ આપણે માહ્યાવંશી સમાજનું ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું છે અને ટોટલ 18 ટીમ આવશે એમાં ને એ ફક્ત 2 વીક રાખવાની છે, આ સન્ડે અને નેક્સ્ટ સન્ડે.
આ કઈ પંચાયત તરફથી, એમ પંચાયત તમારી કઈ લાગે?
આ ડોનેટા પંચાયત છે.
કયા કયા વિસ્તારોની ટીમો અહીંયા ભાગ લેશે?
અહીંયા દમણ ગુજરાતની ટીમ ભાગ લેશે.
એમ આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તમારો?
ઉદ્દેશ્ય એ જ છે કે ગામના બધા મળીને રમે ને બધા સહયોગ થઈને રમે, એ સમાજની એકતા થઈ એના માટે.
બીજું કોણ કોણ ઉપસ્થિત રહેશે અહીંયા?
આ અમારા દમણ દીવના ભાજપાના પ્રમુખ મહેશભાઈ અને મહેશભાઈ આગરિયા, લાલુભાઈ પટેલ અને ભરતભાઈ પટેલ રહેશે.
હા, આજે ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવામાં આવેલી હતી, કઈ સમાજ દ્વારા રાખવામાં આવેલી છે અને કેટલી ટીમોએ ભાગ લીધો છે?
આ ક્ષત્રિય સમાજ દમણના દ્વારા આ ઓર્ગેનાઇઝેશન કર્યું છે ને આમાં પાંચ ટીમોએ ભાગ લીધું. એમાં નવસારીથી બે ટીમ, ચીખલીથી બે ટીમ અને દમણ ને વલસાડની એક ટીમ હાથે મળીને એક ટીમ બનાવવામાં આવી છે અને દમણ વલસાડની એક ટીમ છે.
આ દર વર્ષ આ વર્ષે રાખ્યું કે દર વર્ષે તમે રાખા ટીમ?
આ લાસ્ટ 2 વર્ષથી દમણમાં થતું છે. એના પહેલાં અમે બીજા ગામમાં રમતા હતા. વલસાડમાં રમેલી, ચીખલીમાં રમેલી, ગણદેવીમાં રમેલા છે, નવસારીમાં રમેલા છે, પણ આ લાસ્ટ 2 વર્ષથી દમણમાં ઓર્ગેનાઇઝ કરતા છે અમે.
મારું સેકન્ડ સિઝન છે આ.
ઓવર આમાં 8 ઓવર રાખવામાં આવેલી છે આ વર્ષે અને લાસ્ટ યર અમે 10 રાખેલી. આ વખતે જરાક અમે અર્લી જાન્યુઆરીમાં રાખી છે તો જરાક ઓવર ઘટાવી છે, કારણ કે અંધારું જલ્દી થઈ જતું છે.